નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Contract ઉપર પુનઃ સ્થાપિત થયેલ લોકોને એક જ વારમાં દૂર કરી ન શકાય, તમામને ફરીવાર નોકરીમાં લેવા જમ્મુ કાશ્મીર લદ્દાખ હાઈકોર્ટે હુકમ કર્યો. તાજેતરમાં જ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ હાઈકોર્ટે કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓને હટાવવા સંબંધિત એક કેસની સુનાવણી દરમિયાન સ્પષ્ટ કહ્યું હતું કે કોઈપણ કોન્ટ્રાક્ટ કર્મચારીને એક જ વારમાં હટાવી શકાય નહીં. કોર્ટે કહ્યું કે જો કોઈ કર્મચારી વિરુદ્ધ કોઈપણ પ્રકારની ગેરરીતિની ફરિયાદ હોય તો પણ તેને પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપ્યા વિના હટાવી શકાય નહીં. જસ્ટિસ એમ એ ચૌધરીની સિંગલ બેન્ચે કહ્યું કે કોન્ટ્રાક્ટ પર નિયુક્ત કોઈપણ કર્મચારીની નોકરી તેને સુનાવણીની તક આપ્યા વિના સમાપ્ત કરી શકાય નહીં. હાઈકોર્ટે કહ્યું કે જો કોઈ કર્મચારી પર ગેરવર્તણૂકનો આરોપ છે તો તે કર્મચારી પર કલંક છે, જેની સામે તેને સ્પષ્ટીકરણ આપવાનો અધિકાર છે. જમ્મુ અને કાશ્મીર હેન્ડીક્રાફ્ટ કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટરે સોળ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ ઘણા કર્મચારીઓની સેવાઓ સમાપ્ત કરવાનો આદેશ પસાર કર્યો હતો. તેમાંથી સોળ વ્યક્તિઓએ રીટ પિટિશન દાખલ કરીને હાઈકોર્ટમાં રાહતની માંગણી કરી હતી. ઓગણીસ ડિસેમ્બરે આ અરજી પર સુનાવણી કરતી વખતે હાઈકોર્ટના જસ્ટિસ ચૌધરીની બેન્ચે આ ટિપ્પણી કરી હતી. કાશ્મીર ઓબ્ઝર્વરના અહેવાલ મુજબ અરજીમાં જણાવાયું છે કે અરજદાર હસ્તકલા નિગમમાં સમયાંતરે કરાર આધારિત, એકીકૃત પગાર, જરૂરિયાત અથવા આકસ્મિક ધોરણે વિવિધ પોસ્ટ પર કામ કરતો હતો અને તેની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવતો હતો. પરંતુ તે પછીની ફરિયાદ પર મેનેજિંગ ડિરેક્ટર સામે ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરોમાં કેટલીક વ્યક્તિઓએ ફરિયાદ કરતા એન્ટી કરપ્શન બ્યુરોએ એક પરિપત્ર બહાર પાડ્યો હતો, જેમાં અરજદારોને આ આધાર પર દૂર કરવાની ભલામણ કરવામાં આવી હતી કે આ કરારો નિગમના વિવિધ મેનેજિંગ ડિરેક્ટર્સ દ્વારા તેમની સત્તાનો દુરુપયોગ કરેલ હતું. તેમના હોદ્દા પરથી હટાવવામાં આવેલા કોન્ટ્રાક્ટ કામદારોએ અરજીમાં જણાવ્યું હતું કે મેનેજિંગ ડિરેક્ટરે તેમને તેમના મંતવ્યો રજૂ કરવાની તક આપ્યા વિના તેમની સેવાઓ સમાપ્ત કરી દીધી છે.
જે કુદરતી ન્યાયના સિદ્ધાંતો અને કાયદાની યોગ્ય પ્રક્રિયાની વિરુદ્ધ છે. બંને પક્ષોને સાંભળ્યા બાદ કોર્ટે કહ્યું કે જો કોઈ આદેશ આરોપો પર આધારિત હોય તો તે લાંછનજનક અને શિક્ષાત્મક છે. ત્યારબાદ એમડીના આદેશને આ બાજુ પર મૂકીને કોર્ટે સત્તાવાળાઓને નિર્દેશ આપ્યો કે તેઓ અરજદારોને કોર્પોરેશનમાં તેમની નિમણૂક સમયે સોંપાયેલ તેમની ફરજો પર પાછા ફરવાની મંજૂરી આપે. ઉત્તરદાતાઓને તે સમયગાળા માટે અરજદારો દ્વારા રોકવામાં આવેલ વેતન, જો કોઈ હોય તો, ચૂકવવા માટે નિર્દેશિત કરવામાં આવે છે. કોર્ટે જણાવ્યું હતું, હાઈકોર્ટના આ નિર્ણયને અસરગ્રસ્ત કર્મચારીઓ માટે નવા વર્ષની ભેટ તરીકે ગણવામાં આવી રહ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.